નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગળાની એક સાવ સામાન્ય તકલીફ વિશે. અવારનવાર તમે જોયું હશે, ઘણા બધા લોકો એવા હોય છે જે લોકોને ગળામાં આખો દિવસ ખરાશની તકલીફ રહેતી હોય છે, ગળામાં કફ ફસાયેલો રહેતો હોય છે અને તેવા લોકોએ આખો દિવસ તેનું ગળું સાફ કરતું રહેવું પડે છે. આ એક સાવ સામાન્ય તકલીફ છે અને ડૉક્ટરની ભાષામાં આ તકલીફને પોસ્ટ નેઝલ ડ્રીપ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના વિડીયોમાં જાણીશું આ બીમારી શું છે અને આ બીમારી કયા કયા કારણે થઈ શકે છે અને છેલ્લે આપણે જાણીશું અમુક આયુર્વેદિક નુસ્ખા વિશે, અમુક એવા ઘરેલું ઉપચાર વિશે. આ બીમારી દૂર કરવા માટે તમે તમારી ઘરે જ આ ઘરેલું ઉપચાર બનાવી શકો છો. તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. આ બીમારીમાં કફ તમારા નાકના પાછળના ભાગમાં અથવા તો ગળાની અંદર જમા થવા લાગે છે અને તેના કારણે વારંવાર તે ભાગમાં બળતરા જેવું થવા લાગે છે અને તેના કારણે તમને ઉધરસ પણ આવવા લાગે છે અને તમારે વારંવાર ગળું સાફ કરવું પડે છે. આ બીમારીમાં તમારે ઘણી જ બળતરાનો સામનો કરવો પડે છે અને ઘણી વખત આ તમને નીચું જોવા જેવું પણ કરતું હોય છે, કારણ કે ક્યારેક તમે કોઈ કામથી કોઈ વ્યક્તિને મળવા ગયા હોય અને વારંવાર તમારે ગળું સાફ કરવું પડે તો તમને શરમ અનુભવાય છે. પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોમાં આપણે આ બીમારી વિશે બધી જ માહિતી આપી છે અને તમે કઈ રીતે આને ઘરે તમારી રીતે ઠીક કરી શકો તેની પણ માહિતી આપીશ. સૌથી પહેલાં વાત કરીએ આ બીમારી કયા કયા કારણે થાય છે. સૌથી પહેલું અને સૌથી મુખ્ય કારણ હોય તો તે છે એલર્જી. જો તમને કોઈ પણ વસ્તુથી એલર્જી હોય, પછી ભલે તે ધૂળની એલર્જી હોય, વાતાવરણ બદલાવાની એલર્જી હોય અને વાતાવરણ બદલાવાથી તમારા શરીરમાં એલર્જી, શરદી, ઉધરસ, તાવ આવી તકલીફ તમને રહેતી હોય તો આવા બધા જ કિસ્સામાં તમારા શરીરમાં આ ગળામાં ખરાશની તકલીફ જોવા મળી શકે છે અને ગળામાં કંઈક અટકાયેલું રહેવાની તકલીફ જોવા મળી શકે છે. તેની ઉપરાંત બીજું એક મુખ્ય કારણ હોય છે, તે કારણ છે જીઈઆરડી. આ એક પેટને લગતી તકલીફ છે. આ બીમારીમાં તમારા પેટની અંદર એસિડ વધુ માત્રામાં બનવા લાગે છે. આ એસિડ તમારા ખોરાકની નળીની અંદર જવા લાગે છે, જેના કારણે તમારા ગળામાં બળતરા ઉત્પન્ન થઈ શકે છે અને આ ગળામાં ખરાશની તકલીફ તમને થઈ જાય છે. તેની ઉપરાંત જે લોકો એવા વાતાવરણમાં રહે છે જે ભાગના વાતાવરણની હવા વધુ સૂકી હોય, એવા લોકોની અંદર પણ આ બીમારી થવાની શક્યતાઓ વધુ હોય છે.
હવે વાત કરીએ આ બીમારીથી બચવા માટે આપણે કયા કયા ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે જો તમારા ગળાની અંદર વધુ કફ જમા થાય છે, ગળામાં વધુ બળતરા થતી હોય અથવા તો ગળામાં કંઈક અટકી ગયું હોય તેવું લાગતું હોય અને તેના કારણે ગળામાં ખરાશ કરવી પડતી હોય, તો આ ઘરેલું ઉપચાર તેને ઠીક કરવામાં ઘણી મદદરૂપ સાબિત થઈ શકે છે. સૌથી પહેલું તો તમારે દિવસ દરમિયાન દર અડધી કલાકે અથવા તો એક કલાકે થોડું થોડું પાણી તમારે જરૂર પીવું જોઈએ, એટલે તમારા શરીરને તમારે હાઇડ્રેટ રાખવાનું છે. હવે વાત કરીએ પાણી પીવાથી શું થશે. તમારા ગળાની અંદર જે કફ જમા થયા હોય છે તે કફ ધીમે ધીમે ત્યાંથી ઓગળવા લાગશે અને ગળું ધીમે ધીમે સાફ થવા લાગશે. ખાસ કરીને તમે હળવું ગરમ પાણીનો ઉપયોગ કરો તો તેનાથી તમને ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. જ્યારે પણ તમને આવી તકલીફ હોય ત્યારે તમારે ક્યારેય ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો. હંમેશા બને ત્યાં સુધી હળવા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો પસંદ કરો અને આવું તમે રેગ્યુલર કરવાનું શરૂ કરશો એટલે તમારા ગળામાં બળતરા પણ ધીમે ધીમે બંધ થઈ જશે. તેની ઉપરાંત જો તમે કોઈ એવા વાતાવરણમાં રહો છો કે જેનું વાતાવરણ વધુ સૂકું છે, એવી જગ્યાએ તમારે તમારા રૂમમાં ડેઝર્ટ કૂલરનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. આ ડેઝર્ટ કૂલર જે આવે છે તે વાતાવરણમાં મોઇશ્ચરને વધારે છે અને તેના કારણે તમારા ગળામાં બળતરા ઘટે છે અને રૂમનું વાતાવરણ જે સૂકું રહેતું હતું તે થોડું ભેજવાળું થવા લાગશે. અને જો તમે સૂકા વાતાવરણવાળી જગ્યાએ રહેતા હોય તો તમારે ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખવું જોઈએ, તમારે એસીનો ઉપયોગ ત્યાં ન કરવો જોઈએ, કારણ કે એસી વાતાવરણમાંથી મોઇશ્ચરને ઘટાડવાનું કાર્ય કરે છે અને હવામાં સૂકાપણું ઉત્પન્ન કરે છે અને આવું થવાથી તમારા ગળાની તકલીફમાં વધારો થઈ શકે છે. આ બંને વસ્તુની સાથે સાથે તમે અમુક ઘરેલું ઉપચારનો પણ ઉપયોગ કરી શકો છો. પહેલો ઘરેલું ઉપચાર છે આદુનો ઘરેલું ઉપચાર. આ નુસ્ખાને બનાવવા માટે તમારે એક ચમચી છીણેલું આદું લેવાનું છે અને આ છીણેલા આદુને તમારે એક કપ પાણીની અંદર નાખીને ગેસ ઉપર પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. જ્યારે આ સારી રીતે ઉકળી જાય ત્યારે તમારે આને ગરણી વડે ગાળી લેવાનું છે અને પછી તેમાં એક ચમચી મધ ઉમેરો. જો તમને ડાયાબિટીસ હોય તો મધનો ઉપયોગ ન કરવો અને દિવસમાં બે વખત તમે આનો ઉપયોગ કરો. આદુની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મ હોય છે. આ તમારા ગળાની અંદરથી સોજાને ઘટાડે છે, કફને સાફ કરવાનું કાર્ય કરે છે અને સાથે બળતરાને પણ ઘટાડવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે મધ તમારા ગળામાંથી ખરાશને અને ઉધરસને ઘટાડવાનું કાર્ય કરે છે અને જેના કારણે તમને આ બીમારીમાં ઘણો વધુ આરામ મળે છે.
બીજા ઘરેલું ઉપચારનો તમે ઉપયોગ કરી શકો છો. તે ઘરેલું ઉપચાર છે હળદરવાળું દૂધ. આ ઉપચારને બનાવવા માટે તમારે એક ગ્લાસ દૂધ જોશે અને આ દૂધને તમારે ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ થયા પછી તમારે આમાં ઉમેરવાની છે એક ચમચી હળદર પાવડર અને આ હળદરવાળા દૂધને સૂતા સમયે રાત્રે દરરોજ તમે પી લો છો. હળદરની અંદર પણ સોજાને ઘટાડનાર ગુણધર્મ હોય છે અને આ પણ તમારા ગળાને સાફ કરવાનું અને આ તકલીફને દૂર કરવાનું કાર્ય કરે છે અને શરીરમાં અંદરના સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે. ત્રીજો ઘરેલું ઉપચાર છે કાળા મરી અને મધનો. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે એક ચમચી કાળા મરીનો પાવડર લેવાનો છે અને તમે એક ચમચી મધમાં આ પાવડરને મિક્સ કરીને દિવસમાં ત્રણ વખત આ મિશ્રણને ચાટી જવાનું છે. જો તમને ડાયાબિટીસ હોય તો આ ઘરેલું ઉપચારનો ઉપયોગ ન કરવો. આ ઘરેલું ઉપચાર કરવાથી પણ તમને ગળું સાફ કરવામાં અને ત્યાં થતી બળતરાને દૂર કરવામાં ઘણી મદદ મળશે. આની ઉપરાંત તમે નીલગિરીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. નીલગિરીનું તેલ તમને બજારમાં આરામથી મળી જાય છે. નીલગિરીના તેલના ચારથી પાંચ ટીપા ફૂલ ગરમ પાણીની અંદર નાખીને જો તમે આ ગરમ પાણીની વરાળ દિવસમાં ત્રણથી ચાર વખત લઈ લો છો તો આનાથી પણ તમારું ગળું સાફ થશે. ગળામાં જામેલો કફ પણ ઘટવા લાગશે અને ગળાના ભાગમાં થતી બળતરા પણ ઘટી જશે. તેની ઉપરાંત તમે ઈચ્છો તો મુલેઠીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મુલેઠીની અંદર પણ બળતરા વિરોધી અને સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે અને મુલેઠી પણ કફને ઓગાળવાનું કામ કરે છે. તેની સાથે સાથે ગળામાં બળતરા અને સોજાની તકલીફને દૂર કરવાનું કાર્ય કરે છે. તમારે ચારથી પાંચ મુલેઠીના કટકા લેવાના છે અને જો તમારી પાસે મુલેઠીનો પાવડર હોય તો એક ચમચી મુલેઠીનો પાવડર લઈ શકો છો અને આને એક કપ પાણીમાં નાખીને સારી રીતે પાણીને ઉકાળવાનું છે. આ પાણીને ઉકાળ્યા પછી આ દેશી કાવાને દિવસમાં જો તમે બેથી ત્રણ વખત પી લો છો તો તમને ગળાની તકલીફમાં ઘણી રાહત મળશે. આ બધા ઘરેલું ઉપચારમાંથી તમે કોઈ પણ એક અથવા બે ઘરેલું ઉપચારને એક સમયે ઉપયોગ કરી શકો છો. બધા જ ઘરેલું નુસ્ખાનો એક સાથે ઉપયોગ કરવાની જરૂર નથી. તમારી નજીકમાં જે પણ વસ્તુ સરળતાથી મળી જતી હોય તે વસ્તુનો ઉપયોગ કરીને તે નુસ્ખાનો તમારે ઉપયોગ કરવાનો છે. આ ગળામાં ખરાશની તકલીફમાં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન કરીને રાખવું જોઈએ. તમારે એવી વસ્તુનું સેવન કરવાથી બચવું જોઈએ જે વસ્તુથી પેટમાં ગેસ અને એસિડિટી વધુ થતી હોય. ઉદાહરણ તરીકે તમારે મરચાંથી દૂર રહેવું જોઈએ, ખાસ ગરમ મસાલાથી દૂર રહેવાનું છે, વધુ તળેલી વસ્તુના સેવનથી તમારે બચવાનું છે, વધુ ઠંડા પીણાથી તમારે દૂર રહેવાનું છે, વધુ ચા કોફીનું પણ તમારે સેવન નથી કરવાનું. આવી બધી જ વસ્તુનું સેવન કરવાથી તમારા પેટમાં ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે.
કારણ કે તમારા પેટમાં એસિડિટી વધુ થવાથી આ એસિડ તમારા ખોરાકની નળીમાં પાછો આવવાથી આ ગળામાં તકલીફ કરાવી શકે છે, તમારા ગળામાં કફ જમા કરાવી શકે છે અને બળતરા પણ ઉત્પન્ન કરાવી શકે છે. એટલા માટે આવી બધી વસ્તુનું સેવનથી તમારે બચવાનું છે. અને બીજી એક ખાસ વાત, રાત્રે સૂતા સમયે બને એટલો વહેલો ખોરાક તમારે ખાઈ લેવાનો છે, એટલે ખૂબ જ મોડી રાત્રે તમારે ખોરાક નથી ખાવાનો અને રાતના ખોરાકમાં સાવ હળવી વસ્તુનું સેવન કરવાનું છે. જેટલો સાદો અને સાત્વિક ખોરાક રાતના ભોજન તરીકે લેશો એટલું જ તમારા માટે વધુ સારું છે. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.